રક્ષાબંધનનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે પોરબંદરના વિશ્વ હિન્દુ પરિષદ માતૃશક્તિ બહેનો દ્વારા 101 રાખડી સરહદ પર ફરજ બજાવતા સૈનિકોને મોકલવામાં આવી હતી. રક્ષાબંધનનો તહેવાર નજીક છે ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ માતૃશક્તિ બહેનો દ્વારા 101 રાખડી સરહદ પર સૈનિકોને મોકલવામાં આવી હતી. આ રાખડીમાં કંચનબેન કુંભારવાડા ઠક્કર પ્લોટની જવાબદારી સંભાળે છે, તેમણે 42 રાખડી મોકલી. જાગૃતિબેન કનૈયા જિલ્લાની સત્સંગ મંડળની જવાબદારી સંભાળે છે, તેમના દ્વારા 16 રાખડી અને કૃષ્ણાબેન થાનકી રોકડિયા હનુમાન સત્સંગ મંડળ સંભાળે છે, તેમના દ્વારા 12 રાખડી. મહાકાળી સોસાયટી નવાપરામાં રહેતા ઉર્મિલાબેન, જે મહાકાળી સોસાયટી નવાપરાની જવાબદારી સંભાળે છે, તેના દ્વારા 13 રાખડી સાથે ભારતીબેનની પણ એક બે રાખડી ઉમેરાય તથા નીતાબેન જોશી, જે જિલ્લાની જવાબદારી સંભાળી રહ્યા છે, તેમણે 33 રાખડીઓ તૈયાર કરી. સાથે યોગ શિબિરમાં જતા બહેનોને પણ ટ્રેનમાં જ પત્ર લખાવ્યો હતો અને યોગ શિબિરના બહેનો પાસે પણ રાખડી તૈયાર કરાવી. નીતાબેન જોશીએ મહેંદી ક્લાસની દીકરીઓને સાથે માતૃશક્તિ બહેનો દ્વારા મહેંદી ક્લાસમાં બધાને બોલાવી અને સૈનિકોને મોકલવાનો પત્ર તૈયાર કરાવ્યો હતો. માતૃશક્તિના બહેનોએ ઉત્સાહ અને ઉમંગથી ભાઈઓને દીર્ઘ આયુષ્ય અને સારું આરોગ્ય રહે, સરહદ ઉપર દેશનું રક્ષણ કરી રહ્યા છે તે સૈનિકોને ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક એવા રક્ષાબંધનના પર્વ નિમિત્તે ભાઈઓને આશીર્વાદ પાઠવ્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.